નમસ્કાર મિત્રો, વનિતાની વાનગીમાં આપનું સ્વાગત છે. શિયાળાની કડકડતી ઠંડીમાં બાજરી અને મેથીનું સેવન કરવું શરીર માટે ખૂબ જ ગુણકારી છે. તો આજે આપણે દાદીમાની ટ્રેડિશનલ રીતે અને 3થી 4 દિવસ સ્ટોર કરી શકાય તેવા ખૂબ જ પૌષ્ટિક અને સ્વાદિષ્ટ બાજરી મેથીના dhebra બનાવીશું. તો વિડીયોને સ્કીપ કર્યા વિના છેલ્લે સુધી જરૂર જોજો, ઓકે? તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. સૌથી પહેલાં મેં અહીંયા 100 ગ્રામ મેથી લીધેલ છે. તેને એકદમ સારી રીતે ધોઈ અને કટ કરી લેશું. આવી રીતે મેથીને કટ કરવાની છે. ત્યાર પછી ધાણા કટ કરી લેશું. 1.5 કપ બાજરીનો લોટ એડ કરીશું. કોઈપણ રેસીપીમાં તમે બાજરીના લોટનો ઉપયોગ કરો તો તે તાજો દળેલો જ લેવો. બહુ સમય પહેલાંનો લોટ હશે તો તેનો ટેસ્ટ સારો નહીં આવે. તેમાં 1 કપ ઘઉંનો લોટ ઉમેરીશું, જે આપણે રોટલી બનાવવા ઉપયોગમાં લેતા હોઈએ છીએ. ઘઉંનો લોટ ઉમેરવાથી ઢેબરામાં બાઇન્ડિંગ સારું આવશે. હવે તેમાં મસાલા એડ કરીશું. મસાલામાં 1 ચમચી આદુ લસણની પેસ્ટ, 2 ચમચી સફેદ તલ, અડધી ચમચી અજમો. અજમાને હથેળીથી મસળીને નાખીશું, જેથી તેનો ટેસ્ટ એકદમ સરસ આવશે. 1 ચમચી જીરા પાવડર, અડધી ચમચી ચીલી ફ્લેક્સ. જો તમને વધારે તીખું જોઈતું હોય તો તે પ્રમાણે ચીલી ફ્લેક્સ નાખી શકો છો. અને સાથે જ 1 ચમચી હળદર પાવડર, અડધી ચમચી હિંગ.
1.5 ચમચી ગોળ. ગોળની જગ્યાએ ખાંડનો ઉપયોગ કરી શકો છો તમે, પણ ગોળ હોય છે તે ખાવામાં બહુ જ હેલ્ધી હોય છે, એટલે બની શકે તેટલો ગોળ જ એડ કરવો. હવે તેને સાઈડમાં મૂકી એક વાટકીમાં દહીં લીધેલું છે. આ રેસીપીમાં ખાટી દહીંનો ઉપયોગ કરી શકો છો. હવે બધી જ વસ્તુને એકદમ સારી રીતે મિક્સ કરી લઈએ. અને હા, એક વસ્તુ તો ભૂલાઈ જ ગઈ, સ્વાદ પ્રમાણે મીઠું નાખી ફરીથી મિક્સ કરી લેશું. આ રેસીપીમાં પાણીનો ઉપયોગ બિલકુલ જ નહીં થાય, દહીં જ એડ કરવાની. દહીંની જગ્યાએ છાશનો ઉપયોગ કરી શકો છો, પણ પાણી નહીં. અને બીજી વાત કે મેથી જેટલી વધારે હશે તેટલા dhebra વધુ પૌષ્ટિક અને સ્વાદિષ્ટ બનશે. મેથીને લોટ સાથે મિક્સ કરતી વખતે તેને હાથેથી મસળવી, જેમાંથી તેમાં રહેલો રસ છૂટો પડી અને લોટની સાથે ભળી જશે અને તેમાં રહેલ પોષક તત્વો આપણા શરીરની રોગપ્રતિકારક શક્તિને મજબૂત બનાવે છે અને હાડકાને પણ મજબૂત કરે છે. હવે દહીં થોડી થોડી નાખી લોટ બાંધતા જશું. આ લોટ આપણે પરોઠાના લોટ કરતાં થોડું સોફ્ટ રાખવાનું છે. તો લોટ આપણું બંધાઈ ગયું છે, તમે જોઈ શકો છો. હવે તેને 10 મિનિટ રેસ્ટ આપી 10 મિનિટ પછી લુવા બનાવી જાડી રોટલી વણી લેશું.
અને તેનો શેપ આપી દઈશું. તેના માટે મેં અહીંયા મોટી વાટકી લીધેલ છે, તેનાથી જ ગોળ શેપ આપીશું અને કિનારી પર જે વધેલો ભાગ છે તેને લઈ લોટમાં ઉમેરી દઈશું. તમે જોઈ શકો છો, આવી રીતના તેને ગોળ આકારમાં કટ કરી લીધેલ છે અને દેખાવમાં પણ તે ખૂબ જ સરસ લાગે છે. હવે તેને શેકી લેશું. તેના માટે મેં પહેલેથી જ તવાને ગરમ કરી રાખ્યું હતું. હવે તેલ ગ્રીસ કરી ઢેબરાને શેકી લઈશું. ઢેબરાની નીચેની સાઈડ શેકાઈ જાય એટલે પલટાવી બીજી સાઈડ પણ શેકી લઈશું. ઉલટપુલટ કરી બંને સાઈડ શેકી લેશું. આવી જ રીતના બધા dhebra શેકી લેશું. તેને દહીં સાથે, અથાણા સાથે સર્વ કરી શકો છો. આ બાજરી અને મેથીના dhebra બહારથી થોડા ક્રિસ્પી અને અંદરથી સોફ્ટ બને છે, તો તમે પણ આ રેસીપી એકવાર જરૂર બનાવો. અને વીડિયો પસંદ આવ્યો હોય તો તેને લાઇક કરી અને ચેનલ પર પહેલીવાર આવ્યા હો અને નવી નવી રેસીપીઓ જોવા માટે અમારા ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા જ નહીં. Okay, thank you.